હાલો તો વાત, હું જાઉં છું ત્યારે, બરોબર? ત્યારે જઈને વિડીયો એડિટ કરું, એવું બધું કરું. રેડી?
એટલે આવી મહેનત કરવા કરતા હોઈ જાય.
મહેનત કરવી પડે, મહેનત કર્યા વગર આ દુનિયામાં કાંઈ નથી થતું.
એમને મૂકી દેવાનું હોય, એડિટ ન કરવાનું હોય, વાયરલ થવાનું હોય ને.
તને શું ખબર પડે એમાં? તારે તો એટલે અહીંયા ગોદડું રાખીને સુઈ જાવ, બીજું બીજું કઈ કામ નથી તારે. સવારે સવારે 8 વાગે, હા લ્યો હોટો લ્યો તમને.
એવા હુતા લાવો મારી હોટી.
સવારે 8 વાગે ઉઠે, સવારે 8 વાગે ઉઠશે,
એ અમારે ભણવાને ખબર જ હોય કે 8 વાગે ઉઠતા હોય, 5 વાગે ઉઠતા હોય.
સવારે 8 વાગે ઉઠશે. કેટલા વાગે ઉઠે?
5 વાગે વહેલું ઉઠવું પડે ભાઈ.
આ 5 વાગે ઉઠે એવો મને લાગતો નથી કે હું કે 5 વાગે ઉઠે, 5 વાગે ઉઠે, 5 વાગે ઉઠે એવો લાગતો નથી. લગભગ 8-9 વાગે ઉઠશે. અને
સવારમાં આવીને તમે ગાર્ડન દોબાણ કરી જાયજો, બીજું શું હોય ને.
મારે એને સવારે વહેલું ઉઠવાનું, બરોબર? વહેલું ઉઠીને
એમ નહીં, તમને કઈ દોતા બોતા આવડે એમ નથી આવડતું?
મને આ અમારે પાસે શું કહે છે, બાંડુ બકરું નથી, શું દોતા આવડે?
એ તમારો વાંધો ને.
આ બાંડુ બકરું નથી અને આવડે દોવાની વાત કરે, બોલો.
દોતા બોતા આવડતું હોય ને એમ નહીં, તમને કઈક દોતા બોતા આવડતું હોય ને તો કોક દી ચોંટાડે એનું કામ ઓછું.
કાયમના 400 મને દઈ દે એટલે બકરું દોતા શીખી જાવ, પછી ઉયો જાય બીજું એ બધું જ થઈ જાય, પણ કાયમના 400.
કેરડા બેરડા જવરાવો કે નહીં? તમારે આમ જો તમારે છે ને કાયમ 6 વાગે અહીંયા આવી આવવાનું રોડે ગાર્ડન આવે ને રમતી મને ગાર્ડનમાં વેતર છે, ટાઈમ પડે છે.
હા હા હા,
તમારે વીડિયો ઉતરી જાય અને હું તમને ઘેટા પકડાઈ દઉં, તમારે ગાર્ડન એટલે ઘેટા ધવરાવી રાખો.
બે કામ તો હું તો આવીને દોવાય, મને કઈ વાંધો નહીં, હું તો દઉં.
દોવાના નહીં હો, નહીં, ઘેટા ધવરાવો ખાલી.
તો ખાલી ઘેટા ધવરા કાંઈ નહીં, હું કાલથી આવી જાય, બીજું હું ઘેટા ધવરાવા રાખે, મને હું વાંધો.
હા, એમ તમારે વીડિયો ઉતરી જાય, મારું કામ થઈ જાય.
પાસે પછી ઘેટો પેલું ધવરાવ્યા પછી મારે દોવાનું નહીં રહ્યો, પછી ઘેટો નહીં.
ના ના, આપણે દોવા પણ મોલ ધવરાવાના જ છે.
એવું છે, ખાલી ધવરાવાનું જ છે.
આવે ને ઘરે મજા.
સારું, કાલથી હું આવીને કામે આવે ઘેટા ધવરાવવા હતું.
હા, એટલે એક મહિનો પેલા તમારે ભરવાનું, પછી હું છૂટા કરું.
ઘેટા એક મહિનો, હા એક મહિનો ટ્રેનિંગ કરવી પડે ને મારે,
એક મહિનો તમારે ભરવાનું, પછી હું છૂટા કરી.
બરોબર છે.
હા, પછી જો એમ લાગે કે તમે છૂટા થાવ એમ હાલો એમ તો રાખે, નકર નાખે પટાઈ ગયો.
હા મારો હવે એટલે હું 400 બીજે ન ઉયો તો બીજાને દાડીએ પટાઈ ક્યાં નાખો? એટલે
આમ જ ભાઈ નો કારીગર હાલે એમ હોય એટલે દેવાની રજા કે ભાઈ આવજો, તમે નો હાલો.
એક એક કરીને મારે ઘરે લેતો જાય, બીજું શું ગાડીડો બધું એ હું સાદા રાખે.
એક એક કરીને હું છે બધા લેતા જાઓ ને, હું હમણાં થોડાક દિવસ આરામ કરી લઉં.
બધા આપણા પોહાણ ન પડે ભાઈ,
દિવાળી મહિનો આવે છે, રખડી લઉં.
બધા પોહાણ ન પડે. આપણે એક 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 કરીને લેતા જવું ને આને હરવું થઈ જાય ને મારે વજન થઈ જાય, બરાબર છે ને?
એક મહિનો સારી રહ્યો તમે, એ થઈ જાય. બીજું એક મહિનો સારો લેતા જાઓ.
નિરાશ થઈ જાય.
હું અહીંથી વ્યો જાઉં ઘેરે, આ બધું તમને રહ્યું.
સારું
સવારમાં સારો આવ્યો.
સારું, હાલો હું જાઉં છું. તું અહીંયા સૂતો રે એકલો એકલો, બરોબર છે? હા, એ લાંબા ટાટિયા કરીને આમ સૂતો છે ભાઈ.
અહીં જમાવાનું છે, જાવડા લેપ બંધ કરતા જાય, તમે જાવ થઈ
અને આમ બધા પંખો પંખો અને જમાવટ છે ભાઈ અત્યારે તો વહતાને જોરદાર જમાવટ છે.
જમાવટ ને અટાણે હુતા છે ને સ્વર્ગમાં હુતા હોય ને એવું લાગે.
આ કઈ ઓછું ઓછું પાસે મોબાઈલ જોઈ ને જમાવટ છે ભાઈ. આ જમાવટ વાળો માણસ છે ને પાલટી છે, પૈસા વાળો છે, બરોબર? અહીંયા હું તો એકલો, એટલે કોઈને આવવું નહીં, કેમ કે પાસે બાજુમાં જોટો રાખે છે, એટલે સાવધાન રહેજો.
હા, હોકા પડ્યા છે બીજું.
સારું હાલો, અમે જાય, અમારું કંઈક લાવો, અમારું કંઈક તમારી પાસે પડ્યું છે જમા કરેલું ભાઈ.
પેલા જો આ લઈ લો ભાઈ.
આ અમારું સોનાનું કહેવાય.
દબાઈ જાય ને ભાગી જાય.
ભાંગી જાય. સારું હાલો વાત.
આપડા લેબ બંધ કરતા જઈએ બસ.
હા, લેમ્પ બંધ કરજો બસ.
ના, પેલો બંધ કરવો એવું તો હોય ને.
હા, એ આવું જોઈએ. એટલે આ આંબા હે ને કઈ ગયું?
હવે એમાં ખોટી એમ નામ ન રાખ્યું, એને હોટે.
હા,
ખોટી ટાઈમ એમ નામ ન રાખ્યું.
એવું એમ ને?
હા, તમને એમ કે આમ આંટી જઈએ.
આ કઈ હિસાબ છે?
આની કોઈ ને એની કોઈ.
મને દેખાતું નથી.
કેવા જવાનું હું આવું.
હા, થઈ ગઈ. એમને તારા બકરા બેહે તોય તને વાંધો આવે છે, એમ અમારા બકરા અહીં બેહવા હોય તો વાંધો કેટલો પડે? સારું હાલો ભાઈ, અમે જાય.
હા,
ડેલો પેલો તું બંધ કરી દેજે. રેડી?
પેલો બંધ કરી દઉં.
હા હા, વીજળી થાય ઓલી બાજુ જોઈ.
વીજળી ના જો કપૂર આ મારો દીકરો લોહી કાઢે તો કાઢે.
હા, લોહી પીએ હજી. ડેલો ખોલાલ ભાઈ, તું બીજું શું ને હવે તારું બારું મારતો રહેજો.
વીજળી ના. હા, હું સૂતો હોય તો તાળું મારું.
સારું, આવી જાય.
હા, હાલો આવી.
હા, નિરાતે હુઈ જાય છે, પસાડે ઓછા.
ઓલું ભૂલાય નહીં હો.
હું
કાલ 6 વાગે આવવાનું, મારે શું છે, ટાઈમ ન પડે.
હા, કાંઈ વાંધો નહીં, આવે બધું. હું 6 વાગે ગોતે તારું મારે હુઈ જા.
કામ કરાવો તો અમને વિડીયો ઉતારવાનો કઈ ના ન પડે.
એમ ત્યાંથી ડોકા કાઢીને બોલે બોલાવડો.
એમ અમારે થોડોક ઓલું હોવું જોઈએ. એમ અમારે થોડોક સ્વાદ હોવો જોઈએ.
હાલ સારું, હાલ બીજું.